શહેરના નામાંકિત મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલ દ્વારા વસૂલાતી ડોનેશન ફી અંગે હાઈકોર્ટમાં ચાલી રહેલા કેસની આગામી 31મી માર્ચ સુધી મુદત પડી હોય તેનું વહેલામાં વહેલી તકે નિકાલ લાવવા શિક્ષણ અધિકારીને All Student and Parents Welfare Association દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે. સુરત જિલ્લા શિક્ષણાધિકારીને All Student and Parents Welfare Association દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલ દ્વારા ડોનેશનની ફી લેવાય છે જે અંગે ફરિયાદ કરાઈ હતી અને હાઈકોર્ટની હાર ફોર્મમાંથી 2 સપ્ટેમ્બર 2020ના રોજ આગળની કાર્યવાહી થયા ત્યાં સુધી સ્ટે લાવવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ કેસમાં કોઈ પણ કાર્યવાહી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા હાઈકોર્ટમાં કરાઈ ન હોય અને ચૂપકીથી સેવાઈ હોય, જેથી તાત્કાલિક આગામી 31મી માર્ચે હાઈકોર્ટમાં મુદત હોય ત્યાં સુધી આ ડોનેશનની ફરિયાદીનો નિવેડો લાવવા માંગ કરવામાં આવી હતી.
ચિરાગ ઘનશ્યામભાઈ ઠક્કર મારું નામ છે.
શું રજૂઆત છે અને કેવા પ્રકારની તમારી માંગ?
સુરત અઠવા લાઇન્સ પર આવેલી મેટાસ એડવાન્ટેજ સેવન ડે સ્કૂલ, મિશનરી હોસ્પિટલની બાજુમાં જે સ્કૂલ છે તે 25/11/2019 અને 29/2/2020ના રોજ 500 પેરેન્ટ્સોને સ્કૂલે ડોનેશન લીધાની ફરિયાદ નક્કર પુરાવા સાથે અમે કરેલી હતી અને ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરના તપાસ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી બંને ગોળ ગોળ કાર્યવાહી કરી ક્યાંક ને ક્યાંક અમારી ફરિયાદ દબાવી દેવામાં આવેલી હતી. વારંવાર અમે તપાસ કરતા અને વારંવાર અમારી રજૂઆતો કરતા, અમે પૂછપરછ કરતા, છેલ્લે સ્કૂલ પર થોડી કાર્યવાહી દેખાડવા પૂરતી કરી અને સ્કૂલ તેના સંદર્ભમાં હાઈકોર્ટમાં જઈ અને સ્ટે લઈ આવી હતી. સ્ટે આવ્યો એને 6 મહિના થઈ ગયા છે. 2/9/2020ના રોજ સ્ટે આવેલો હતો અને ત્યારબાદથી લઈ આજ દિન સુધી ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરે હાઈકોર્ટમાં કોઈપણ પ્રકારનો જવાબ રજૂ કરેલ નથી, જેથી અને સ્કૂલને સ્ટે મળ્યા પછી કોઈપણ કાર્યવાહી કરવી બી નથી. એટલે ક્યાંક ને ક્યાંક સ્કૂલને છાવરી રહ્યા હોય અને સ્ટેનો ઉપયોગ કરી વાલીઓના નાણાં ફસાઈ જાય અને વાલીઓની ઉપર સ્કૂલ અત્યારે દબાણ કરી રહી છે કે જો તમે ફી નહીં ભરો તો અમે તમારા છોકરાને એલસી આપી દઈશું, સ્કૂલમાંથી કાઢી મૂકશું અને બીજે ક્યાંય એડમિશન નહીં મળે એવું કરી દઈશું. એટલે ક્યાંક ને ક્યાંક અમુક વાલીઓને દબાવવામાં પણ આવી રહ્યા છે અને ફરિયાદ અમારી પાછી લેવાની પણ અમને પ્રેશર કરી રહ્યા છે. એટલે અમારું ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરને એક રજૂઆત અને ફરિયાદ સાથે આવેલા છીએ કે અમારું ડોનેશન અમને જલ્દીથી જલ્દી પાછું અપાવે અને હાઈકોર્ટમાં જે સ્કૂલ સ્ટે લઈ આવી છે એને 6 મહિનાથી વધારે થઈ ગયું છે, જેથી કરીને 6 મહિનામાં કોઈપણ સ્કૂલ કે કોઈપણ સ્ટેમાં કોઈ રજૂઆત ના કરવાથી કોઈપણ કેસની ખારીજ થઈ જાય છે, પણ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર કોઈપણ કાર્યવાહી કરી રહ્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ સ્કૂલ સાથે સાંઠગાંઠ હોય એવું નજરે પડી રહ્યું છે. જેથી આજે અમે ફરીવાર એમને એમનું કર્તવ્ય અને એમના ફરજનું ધ્યાન અપાવવા આવ્યા છીએ અને જલ્દીથી જલ્દી અમારું ડોનેશન પાછું મળે, 20% વ્યાજ સાથે આમ વાલીઓને પરત મળે એ માંગ સાથે આજે રજૂઆત કરી છે.
વધુમાં All Student and Parents Welfare Association દ્વારા એવી પણ માંગ કરાઈ હતી કે હાઈકોર્ટમાં મેટાસ એડવેન્ટિસ્ટ સ્કૂલના દ્વારા લેવાયેલા ડોનેશનની રકમની 10 ગણી રકમનો દંડ કરી વાલીઓને ડોનેશનની રકમ 20% વાર્ષિક વ્યાજ સાથે પરત અપાવવાનું પણ જણાવ્યું હતું. અઝર કુરેશી, G 24 News.